હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો દસ રૂપિયાથી લઈ પંદરસો સડસઠ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો પાંચ રૂપિયાથી લઈ પાંચસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો દસ રૂપિયાથી લઈ છસો છ રૂપિયા છે. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ અઢારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો ત્રીસ આઠસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બે હજાર બોતેર રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો નવ્વાણું રૂપિયાથી લઈ એક હજાર બાર રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે અગિયારસો પંચાવન રૂપિયાથી લઈ ઓગણીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે.
હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ચૌદસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો પંદર રૂપિયાથી લઈ બાવીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બારસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે સોળસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ સોળસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ નવસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે તેત્રીસો સિત્તેર રૂપિયાથી લઈ ઓગણપચાસસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે બારસો ત્રીસ રૂપિયાથી લઈ અઢારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે પંદરસો અગિયાર રૂપિયાથી લઈ ઓગણીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે અઢારસો ચાલીસ રૂપિયાથી લઈ તેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો પંચાવન રૂપિયાથી લઈ ઓગણીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો અગિયાર રૂપિયાથી લઈ એકતાલીસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો દસ રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બે હજાર એકવીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે એક હજાર દસ રૂપિયાથી લઈ અગિયારસો પચીસ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.